નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ખૂબ ઝડપથી અમે તમારા માટે CET set paper solution લઈને આવી ગયા છીએ, ખૂબ ઝડપી અને સચોટ. વિદ્યાર્થી મિત્રો, હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વિડીયો તમને મળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પેપર તરફ આવી જઈએ સીધા. પહેલો પ્રશ્ન છે 1, તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તમારે કોનું કામ છે? પહેલો જવાબ બી આવશે. બીજા પ્રશ્ન, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો મિત્રો, હોશિયારની જોડણી સાચી છે. હોશિયારમાં ક્યારેય અનુસ્વાર આવે નહીં. ચાલો, પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યમાં કઈ ક્રિયા થઈ ગઈ છે? એટલે કે ભૂતકાળનું વાક્ય કયું છે? તો અહીં આ વાક્ય ભૂતકાળનું વિભાગ બી, મેં કચરો કચરા પેટીમાં નાખ્યો, એ ક્રિયા પૂરી થઈ ગઈ છે. આ ભવિષ્યકાળનું વાક્ય છે, આ વર્તમાનકાળનું છે અને આ પણ ભવિષ્યકાળનું વાક્ય છે. આપણો સાચો જવાબ ઓપ્શન બી છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર 4 છે, નીચેના પૈકી કઈ જોડ અલગ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભય અભય વિભાગ સી પસંદ કરશું, કારણ કે તે વિરોધી અર્થ છે, જ્યારે આ બધા જ છે તે સમાનાર્થી શબ્દો છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વાક્ય, સોરી, નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? એટલે કે એક વચનવાળું વાક્ય આપણે શોધવાનું છે, જેનો સાચો જવાબ છે બી, મેં જામફળ ખાધું. પ્રશ્ન નંબર 6 ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો આપણે, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો તેનો સાચો જવાબ છે, સાતમો પ્રશ્ન લઈને આપણે આગળ વધીએ. નીચે આપેલા વાક્યમાં સર્વનામ શોધો. સર્વનામ એટલે શું? તો નામની જગ્યાએ વપરાય, બરાબર? તો નામની જગ્યાએ વપરાય એવો કોઈ અર્થ અહીંયા ઓપ્શનમાં આપેલો નથી. જળને સાચવને માટીને જળ. તો આમાં ખરેખર સર્વનામ આપણે અને આપણને આ તમને કદાચ આનો માર્ક્સ બોર્ડ તરફથી આપી દેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 8, રમા સાયકલ ચલાવતી હતી. રમાની જગ્યાએ આપણે રમેશ શબ્દ લખીએ તો આ વાક્ય કેવી રીતે લખી શકાય? તો રમેશ સાયકલ ચલાવતો હતો એ રીતે આપણે લખી શકાય. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કાળને પણ આપણે ધ્યાનમાં રાખવાનો છે, બરાબર? અહીંયા રમેશ છે તો હતું આવે નહીં, રમેશ સાયકલ ચલાવે છે આ વર્તમાનકાળનું વાક્ય છે એટલે આ પણ આવે નહીં. ચલો, તો આ તો ભવિષ્યકાળનું વાક્ય છે એટલે આ પણ નહીં આવે. અહીંયા ભૂતકાળનું વાક્ય રમેશ સાયકલ ચલાવતો હતો સાચું વાક્ય છે. વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 9, આપેલ વિકલ્પમાંથી કયા શબ્દના વિકલ્પમાં ભૂલ છે? તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આ સરોવર શબ્દ છે એમાંથી રસોર શબ્દ બની શકતો કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આપેલા બહુવચનનું એક વિડીયો બનાવ્યો છે, તેમાં આપણે ઇરેગ્યુલર પ્લુરલની વાત કરી હતી. અહીં ઓક્સ શબ્દ છે, એ ઓક્સ શબ્દનું પણ બહુવચન આપણે એ વખતે તમારા ધ્યાનમાં લાવેલા, જેનો OXEN oxen એવો સાચો અર્થ બહુવચનનો થાય. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 12 છે, This is dash a rangoli. તો ખાલી જગ્યાની અંદર this is making, sorry, Payal is making a rangoli. બરાબર વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, 13મા નંબરનો પ્રશ્ન જોઈશું આપણે કે પ્લેડ ક્રિકેટ પ્રિયા અને યસ્ટરડે. તો આપણે આના ક્રમમાં ગોઠવવાનું છે. તો કર્તા, કર્મ, ક્રિયાપદવાળી વાક્ય રચના ગુજરાતી અને અંગ્રેજીમાં હોય છે તેમજ હિન્દીમાં પણ હોય છે. તો પહેલું કર્તા આવે, તો કર્તા એટલે ક્રિયાનો કરનાર પ્રિયા. તો ત્રીજો ઓપ્શન કયામાં છે? આમાં પણ છે અને આમાં પણ છે. તો પ્રિયા પછી શું આવે? પ્રિયા પ્લેડ, કર્તા, સોરી, પ્લેડ ક્રિકેટ. તો પછી એક નંબર છે, તો ત્રણ પછી એક નંબર કોનામાં છે? આ. તો આપણો સી નંબર સાચો છે. ત્યાર પછીનો 14મો પ્રશ્ન, Select the correct spelling, એટલે સાચો સ્પેલિંગ આપણે પસંદ કરવાનો છે. સ્પેલિંગો બધા સિલિન્ડરના છે, પણ એક જ સ્પેલિંગ સાચો છે, વિભાગ એની અંદર છે તે CYLINDER, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીનો 15મા નંબરનો પ્રશ્ન છે, The class is clean. એમાં જે આ ક્લીન શબ્દ આપણને આપેલો છે, એ ક્લીન શબ્દનો આપણે ઓપોઝિટ એટલે કે વિરોધી શબ્દ શોધવાનો છે. તો ડર્ટી શબ્દ છે એ ગંદુ, બરાબર? ક્લીન તો ડર્ટી, ગંદુ. પ્રશ્ન નંબર 16 વિદ્યાર્થી મિત્રો, This is a knife. આ પણ આપણે બહુવચનની અંદર, પ્લુરલની અંદર આ શબ્દ પણ ઉદાહરણ તરીકે સમજાવે છે. મિત્રો જુઓ, અમારા વિડીયો જોવાનો આ એક મોટો લાભ છે કે જે મહત્વના મુદ્દા હોય તેના પરથી જ અમે ઉદાહરણો આપતા હોઈએ છીએ. તો નાઇફનું બહુવચન નાઇવ્સ થાય, બરાબર? નાઇફનું બહુવચન નાઇવ્સ થાય. પણ વિદ્યાર્થી મિત્રો, તમે એ ધ્યાન રાખજો કે બધામાં નાઇવ્સ નાઇવ્સ લખેલું છે, પરંતુ this is નું these are થાય, એટલે આપણો બી ઓપ્શન એ આપણો સાચો જવાબ છે, બરાબર? ચાલો, ત્યાર પછીનો પ્રશ્નનો જવાબ, પ્રશ્ન નંબર 17, રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પી શબ્દ રેલવે સ્ટેશનમાં આવતો નથી, એટલે સ્ટોપ શબ્દ બનશે નહીં, એટલે સ્ટોપ આપણો સાચો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, 18મો પ્રશ્ન છે, લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા. જુઓ, લાસ્ટ સન્ડે, લાસ્ટ સન્ડે એટલે ત્યાં ભૂતકાળનું રૂપ આવશે, તો ત્યાં વિઝિટેડ એ આપણો સાચો જવાબ રહેશે. ત્યાર પછીનો 19મો પ્રશ્ન, યોગ્ય પદક્રમવાળું વાક્ય. તો ફરીથી કર્તા, કર્મ, ક્રિયાપદવાળી વાક્ય રચના, Mayur is climbing a tree એ આપણો સાચો જવાબ છે. પ્રશ્ન number 20, These are four shops dash the shopping center. તો અહીંયા આપણો સાચો જવાબ ઇન આવશે કે there are four shops in the shopping center. ત્યાર પછીનો 21મો પ્રશ્ન જોઈશું, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે?
જો વિદ્યાર્થી મિત્રો, સમજવા જેવું છે, 101, 1001, 10,001. તો જુઓ, એક મીંડો, 2, 3 0, તો હવે કેટલા જીરો આવશે? 1, 2, 3 ને 4. તો આપણો સાચો જવાબ છે 1,00,001. ત્યાર પછીનો 22મો પ્રશ્ન, જો 1 વત્તા 3 બરાબર 5 થાય તો 2 વત્તા 4 બરાબર 7 થાય અને 3 વત્તા 5 બરાબર 9 થાય તો 5 વત્તા 6 બરાબર કેટલા થાય? તો વિદ્યાર્થી મિત્રો, આમાં કશું જ કરવાનું નથી. 3 3 ને 1 4 થાય તો 4માં 1 ઉમેર્યું તો 5 થઈ ગયા. 4 ને 2 6 થાય, વત્તા 1 ઉમેર્યું તો 7 થઈ ગયા. 3 ને 5 ના 3 8 થયા, તો 8માં 1 ઉમેર્યું તો 9 થયા, તો 5 ના 6 11, 11 વત્તા 1 બરાબર 12. તો આપણો સાચો જવાબ છે એ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 23મો, ક્રમમાં આપેલી આકૃતિઓ પછી ચોથી આકૃતિ કઈ આવશે? વિદ્યાર્થી મિત્રો જુઓ, આ 90 અંશનો ખૂણો બન્યો, ત્યારબાદ 180, પછી આ 270, બરાબર. તો હવે કયો બનશે? તો 360નો, એટલે કે સી ઓપ્શન આપણો સાચો વિકલ્પ રહેશે. આમ જુઓ તો પણ ચાલે. જુઓ, 3 વાગ્યા, 6 વાગ્યા, 9 વાગ્યા, તો હવે કયા વાગે? 12 વાગે. એ રીતે પણ તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, 24મો પ્રશ્નનો જવાબ પ્રશ્ન જોઈશું. 7, 10, 8, 11, 9 અને 12. તો આ પણ સરવાળો જ છે, બીજું કશું છે નહીં. 7માં કેટલા ઉમેર્યા? 3 ઉમેર્યા તો 10 થયા. 10માં કેટલા ઉમેર્યા? તો જાન્યુઆરીમાં પહેલું બહાર પાડ્યું છે નહીં સામાયિક, તો હવે પછી ક્યારે થશે? ફેબ્રુઆરી અને માર્ચ પછી એપ્રિલમાં આવશે, બરાબર. એપ્રિલમાં આવી પછી મે, જૂન અને પછી ક્યારે આવશે? જુલાઈ મહિનામાં આવશે. એટલે આપણો સાચો વિકલ્પ જુલાઈ મહિનો થશે. ત્યાર પછી એક નકશો આપેલો છે 33મા પ્રશ્નમાં, અને નકશામાં આપણને દિશા સૂચન કરેલું જ છે પહેલેથી કે આ ઉત્તર દિશા છે. તો મિત્રો, આપણે ઉત્તર દિશાની બાજુ મોઢું રાખીને ઊભા રહીએ તો આપણે પૂર્વ જમણી હાથ બાજુ પૂર્વ દિશા હોય, બરાબર, અને આપણી ડાબી બાજુ પશ્ચિમ હોય. તો અહીંયા ઉત્તરની સામે દક્ષિણ દિશા થાય. તો પેલા છોકરો કઈ બાજુ જશે? તો પહેલા પશ્ચિમ દિશા બાજુ જશે. તો એક જ વિકલ્પ છે પહેલો પશ્ચિમ વાળો વિકલ્પ સી, બરાબર. મિત્રો, આ ઓપ્શન આપવામાં થોડી ભૂલ છે, થોડી નહીં, એમ કહી શકીએ કે સંપૂર્ણ ભૂલ છે, કારણ કે આગળ જતા જુઓ પશ્ચિમમાં જશે, પછી પાછો ઉત્તરમાં ગયો, પછી પાછો પૂર્વમાં ગયો અને પછી ઉત્તરમાં, કારણ કે એને પહોંચવાનું છે ક્યાં? તો કે છે એને મંદિર સુધી પહોંચવાનું છે એટલા માટે, બરાબર. ચલો, માણસે મંદિર પહોંચવું છે.
અહીંયા પૂર્વ દિશા મળતી, ઉત્તર દિશા મળતી નથી, બરાબર છે. બાકી તમે આ ઓપ્શન પણ વિચારો તો આ એને પશ્ચિમ અને પૂર્વ નક્કી કરવામાં ભૂલ કરી હોય એવું આપણને જણાય છે. ત્યાર પછીના આગળના પ્રશ્ન નંબર 34 ઉપર આપણે જઈએ તો 34મો પ્રશ્ન છે, જો આવું એક બોક્સ આપ્યું હોય તો 5 લખોટીઓ અને આવું બે રેખાવાળું હોય તો 2 લખોટીઓ. એનો મતલબ શું કે આ 5 5 5 5 5 કેટલી વખત છે? 1 2 3 4 5, તો પાછું પાછું 25 અને આના 2 એટલે વત્તા 2 બરાબર 27. તો આપણો સાચો વિકલ્પ છે 27. ત્યાર પછી એક આલેખ આપ્યો છે અને તેમાં તાપમાન દર્શાવેલું છે અને આપણને પ્રશ્ન પૂછ્યા છે કે પ્રશ્ન એવો છે કે ભાઈ કયા શહેરનું તાપમાન સૌથી ઓછું છે? તો સૌથી નીચી રેખા કઈ છે? સુરત. તો સુરતમાં સૌથી તાપમાન ઓછું છે, બરાબર. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 36 છે, એક લંબઘનની લંબાઈ 10 મીટર 10 સેમી છે, પહોળાઈ 5 સેમી છે અને ઊંચાઈ 4 સેમી છે. તો આપણે મિત્રો લંબઘનનું ઘનફળ શોધવું હોય તો 10 ગુણ્યા 5 ગુણ્યા 4 કરવા પડે. 10 25 50, 5 ચોક 20 એટલે 200 આવે જવાબ. પણ જુઓ મિત્રો, એ 200 અહીંયા છે અને 200 અહીંયા પણ છે, પણ લંબઘનનું ઘનફળ શોધીએ આપણે ત્યારે ઘન સેમી એવો એકમ આવે, એટલે વિકલ્પ એ આપણો સાચો વિકલ્પ છે. પછી એક જંગલમાં 21,000 વૃક્ષો છે, નવા વૃક્ષોનું વાવેતર કર્યા પછી 23,520 થાય છે. તો કશું કરવાનું નથી, આ રકમમાંથી આપણે આ રકમની બાદબાકી કરી દેવાની છે, એટલે વિકલ્પ બી આપણો સાચો વિકલ્પ છે, 2520 જવાબ આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી 38મો પ્રશ્ન છે, વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગને વર્તુળનો ખાલી જગ્યા ભાગ કહેવાય. તો મિત્રો આ વર્તુળ છે એના 8 ભાગ કરવાના છે, 1 2 3 4 5, બરાબર. તો આ એક ભાગને કેટલો કહેવાય? તો કુલ 8 ભાગ, એમાંથી એક ભાગ એટલે એક અષ્ટમાંશ. આપણો સી જવાબ એ આપણો સાચો વિકલ્પ છે, બરાબર છે. ત્યાર પછી 39મો પ્રશ્ન છે, કયા આકારને અડધો, ત્રીજો, ચોથો, છઠ્ઠો ગમે તે ભાગ ફેરવતા એનો એ જ રહે. તો મિત્રો વર્તુળ છે એને ગમે તેટલો ગોળ ગોળ ફેરવો એનું એ જ વર્તુળ આપણને દેખાશે. પછીનો પ્રશ્ન છે, સાપસીડીની રમતમાં આવતો પાસો એ કયો આકાર કહેવાય? તો એને સમઘન કહેવામાં આવે છે, કારણ કે એની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ બધું સરખું આવે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન છે, ગીવ માટે 5137 લખી શકાય, બેટ માટે 924 લખી શકાય, તો ગેટ માટે શું કોડ હોઈ શકે? તો મિત્રો જુઓ, જી માટે 5 છે તો આપણે અહીંયા 5 લખીશું. એ માટે અહીંયા જુઓ, એ માટે 2 છે તો આપણે 2 લખીશું. તો 52થી શરૂ થતો આપણો જવાબ છે એ આ વિકલ્પ એ આપણો સાચો જવાબ છે. પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? 42મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્નાર્થ કયો છે, જગ્યાએ શું આવશે? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આમાં કશું છે નહીં. ક ખ ગ ગ ચ છ, તો પછી કયો જ આવો? જ અને જ. વચ્ચેનું છે 2 4 6 8, તો અહીંયા 8 આવશે. તો આપણો વિકલ્પ બી એ આપણો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન છે આકૃતિ. તો જુઓ અહીંયા આકૃતિ પેલા વિદ્યાર્થીએ થોડી દોરી દીધી છે એટલે આપણને ખ્યાલ આવતો નથી, પણ અહીંયા ગોળ સર્કલ છે, એ ગોળ સર્કલને આપણે ધ્યાનમાં રાખીશું તો પહેલાં અહીં હતો, પછી અહીં આવ્યો, પછી અહીં આવ્યો, તો હવે ક્યાં જશે? અહીં આવશે. જો વિદ્યાર્થી, કે જે વિદ્યાર્થી આ પેપર લખ્યું છે વિદ્યાર્થીએ પ્રયત્ન સરસ કર્યો છે અને સાચો જવાબ પણ આપ્યો છે. વિકલ્પ એ એ સાચો વિકલ્પ છે, બરાબર છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા એક પ્રશ્ન છે કે જયવલ દર મહિનાની પહેલી તારીખે, દર મહિનાની પહેલી તારીખે ગલ્લામાં 50 રૂપિયા મૂકવાનું ચાલુ કરે છે. જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેના પાસે કેટલા રૂપિયા હશે? તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર, કેટલા મહિના થયા? 5 મહિના થયા. કેટલા રૂપિયા મૂકતો હતો? 50. તો 250 રૂપિયા એની જોડે થાય, બરાબર. તો બી વિકલ્પ એ આપણો સાચો વિકલ્પ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 45મો. 45મો પ્રશ્ન એવું કહે છે કે નીચેનામાંથી શું સાચું છે? નીચેનામાંથી શું સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કોઈ પણ સંખ્યાને 0 વડે ગુણીએ જવાબ 0 આવે, એ વિકલ્પ સાચો છે. અહીંયા આનો જવાબ ખરેખર 5 આવવો જોઈએ, આનો 0 આવવો જોઈએ, આનો પણ 0 આવવો જોઈએ, બરાબર છે. ત્યાર પછી 46મો પ્રશ્ન છે, દરજીને એક શર્ટ પર 6 બટન મૂકવાના છે, એટલે 6 બટન લખી દઈએ આપણે. 6 બટન. આવા કેટલા બટન છે? 15 બટન છે, તો 15 6 તમને ખબર છે, જવાબ 90. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 47, 5 6 8 11 15 20, પછી પ્રશ્નાર્થ ચિહ્ન છે અને સિરીઝ પૂરી કરવાની છે આપણે, બરાબર છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, 5માં 1 ઉમેર્યો તો 6 થયા, 6માં 2 ઉમેર્યા તો 8 થયા, 8માં 3 ઉમેર્યા તો 11 થયા, 11માં 4 ઉમેર્યા તો 15 થયા, 15માં 5 ઉમેર્યા તો 20 થયા, તો 20માં 6 ઉમેર્યા તો 26 થાય. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 48 છે, કયો માસ બાકીના 3 માસથી જુદો પડે છે? બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો કયો માસ બાકીના 3 માસથી જુદો પડે છે? તો બધા જ જુઓ, આ 30 દિવસનો મહિનો છે, આ 30 દિવસનો એપ્રિલ મહિનો, સપ્ટેમ્બરમાં 30, પણ જાન્યુઆરી 31 દિવસનો મહિનો છે, તેથી જાન્યુઆરી એ વિકલ્પ આપણો સાચો વિકલ્પ છે. ત્યાર પછી નો પ્રશ્ન છે, દળ માટે ગ્રામ હોય તો પ્રવાહી માટે શું હોય? તો મિત્રો એના માટે આપણે વિકલ્પ પસંદ કરવાનો રહેશે મિલીલીટર, કારણ કે અહીંયા દળનો નાનામાં નાનો એકમ ગ્રામ આપેલો છે, તો આપણે પણ પ્રવાહીનો નાનામાં નાનો એકમ મિલીલીટર આપણે લઈશું. ત્યાર પછી નો પ્રશ્ન, કોઈ એક શાળાના વર્ગમાં 35 વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને 3 ચોકલેટ આપે છે, ત્યારબાદ તેની પાસે 2 વધે છે, તો કેટલી ચોકલેટ હશે એની જોડે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું કરવાનું છે કે વિદ્યાર્થીઓ કેટલા હતા? 35, તો 35 લખ્યા, ગુણ્યા એક બાળકને કેટલી? 3, તો 35 ગુણ્યા 3 કરો તો 105 જવાબ આવો. અને છતાંય શિક્ષક જોડે 2 ચોકલેટ વધતી હતી, એટલે 7, એમની જોડે 107 ચોકલેટ હોવી જોઈએ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા 50 પ્રશ્નો સુધી આપણે વિડીયો બનાવે છે. ભાગ 2માં આપણે 51થી આગળના પ્રશ્નોના જવાબ સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. આભાર.